આણંદના રામનગર ગામના મહેન્દ્રભાઈ વાઘેલાનું પોતાના પૌત્રને રમાડવા લંડન જાય તે પૂર્વે જ અમદાવાદ પ્લેન ક્રેશમાં મૃત્યુ થતાં રામનગર ગામમાં શોક પ્રસરી જવા પામ્યો છે. રામનગર ગામના મહેન્દ્રભાઈ વાઘેલાનો પુત્ર અને પુત્રી છેલ્લા 4 વર્ષથી લંડન છે. તેમજ દીકરાના ઘરે દીકરાનો જન્મ થતાં મહેન્દ્રભાઈ અને તેમના પત્ની લંડન પૌત્રને રમાડવા જવા માટે ફાઇલ મૂકી હતી, પરંતુ મહેન્દ્રભાઈની વિઝા ફાઇલ રિજેક્ટ થઈ હતી. તેમજ તેમની પત્નીને વિઝા મળી જતા મહેન્દ્રભાઈના પત્ની લંડન ગયા હતા. ત્યારબાદ મહેન્દ્રભાઈએ ફરીવાર વિઝા અપ્લાય કરતા 2 દિવસ પહેલાં જ વિઝા મળ્યા હતા અને મહેન્દ્રભાઈના પુત્રએ તાત્કાલિક એર ટિકિટ કરાવતા મહેન્દ્રભાઈ લંડન જવા ખૂબ જ ઉત્સાહમાં હતા. બુધવારે રાત્રે 11 વાગ્યા સુધી તેઓએ શોપિંગ કરી હતી અને ગુરુવારે સવારે 6 વાગે ઉઠી તેઓ ફળિયામાં બધા અને સગાવાલાઓને પણ લંડન જતા હોવાનું કહી મળી આવ્યા હતા અને લંડન જવાનું મારું સપનું સાકાર થયું તેમ કહેતા હતા. સવારે મહેન્દ્રભાઈ ઘરેથી એરપોર્ટ જવા નીકળ્યા હતા અને એરપોર્ટ પરથી પોતાની માતા સાથે પણ વાત કરી હતી, પરંતુ પ્લેન ક્રેશમાં તેમનું મોત થયું હતું. જે ઘટના પરિવારજનોએ ટીવીમાં જોઈ ચોંકી ઉઠ્યા હતા અને તેમના પરિવારજનો અમદાવાદ દોડી ગયા હતા.
મહેન્દ્રભાઈ સવારે અહીંયાથી 10 વાગે નીકળ્યા હતા ઘરેથી અને લગભગ 12 વાગે ત્યાં પહોંચી ગયા હતા અને એમના જે સન હતો એમની છોકરીને મળવા માટે જતા હતા લંડન. હા, એ બી 2 મહિના પહેલાં વિઝા બંને સાથે જ મૂક્યા હતા, પણ ભાભીના વિઝા જલ્દી આવ્યા હતા તો ભાભી જલ્દી ગયા હતા અને એમના વિઝા લેટ આવ્યા 2 મહિના પછી. તો અને કાલે જ પરમ દિવસ જ વિઝા આવ્યા હતા અને બીજી દિવસ ટિકિટ બુક કરાવી દીધી એમને. પ્લેન ક્રેશની ઘટના અમને 2:30-3 વાગ્યાના આજુબાજુ ન્યૂઝ આવ્યા ત્યારે ખબર પડી કે જે મહેન્દ્રભાઈ જે પ્લેનમાં બેઠા હતા એ જ પ્લેન ક્રેશ થયું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.